રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે હાલો આપણી વાયુવારી વાડીમાં. હાલો હું રાજ્યો બે ધંધે લાગી અહીં ફુવારા ફેરવવામાં. એક મોટર જો અહીં હજી બરલ પડી, લઈ જવાનો ટાઈમ છે નહીં. અને વરસાદમાં ઝીણા ઝીણા છાંટા રાઈતે પવનની ઘુમરિયું એવું હતું, પણ એટલેથી હજી કંઈ ટૂંકમાં હાવ કોક કોક છાંટા જ હતા ઝીણા ઝીણા, એટલે બહુ કંઈ હજી વધારે છે નહીં. બાકી હાલો અપડેટમાં આગળ જોતા રહી હું હું થાય. અને વહીવારા ભાગમાં થોડીક તાણ વધારે પડી ગઈ છે, એક લાઈન આપણે પી ગઈ છે, તો મન માનતું નથી પીધું. રાતે બહુ લગભગ બે ત્રણ કલાક લાઇટનો કાપ આવી ગયો તો લાઇટ વહી ગઈ હતી, એટલે બહુ જોઈએ એવું નથી પીધું. પણ હવે બીજે ઉતાવળ નથી ને, એટલે આ ભાગમાં આપણે વાંથી પાછું એવું હાથ પાતા આવીએ. અટાણે બદલાવવી છે લાઈન. હાલો તો ધીરે ધીરે હું રાજીવભાઈ કરી દઈ ચાલુ. અને આપણે ખડ ઉપાડવામાં ત્રણ ચાર જણા આવ્યા છે. આપણે બકલાવાળી કટકીમાં ખડ ઉપાડવાનું ચાલુ કર્યું છે. વડું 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 માંડવામાંથી ખડ ઉપડી જાય ને તો પાડવામાં નડે નહીં, નકર રા પાકવામાં છે ને ઉપાડા બહુ આવશે એના. એટલે ધીરે ધીરે વડું વડું ખડ ઉપાડવું હે. એક બે દી મજૂર ફ્રી હોય ને પછી કાકાને અહીંયા મજૂરને ભાગમાં છે ને એ બધું ઉપાડવાનું થાય, એ બહુ નક્કી નથી, પણ વડું વડું થોડું ખેંચાઈ જાય ને તો બીજે જ નડે એમ નથી, હેઠે હેઠે એમ બહુ છે. ચાલો ધીરે ધીરે એનું કામ કરે, હું રાજુ આ કામ કરીને પછી એને ટેકો દઈ. નેહડાના ભરે જ એક વાયા કરવા છે. આજ તો અટાણમાં જો ગરમીને બધું પકડ છે વાતાવરણ, છાંટા છૂટી નાખવું હોય તો નાખીએ આજ વળી, બાકી તો જોવાય આગળની વાત છે બધી. હાલો તો જો અમે ફુવારા ફટાફટ ફેરવી નાખી. હાલો ભાઈ લાઈન ફેરવી લીધી છે અને ઉકરાટમાં કંઈ બાકી નથી. જો પરવેહેથી આવા ભીંજાઈ ગયા હોય, આવી ગરમી થાય છે. હાવ વાદળછાયું વાતાવરણને ઝરમરિયું ઝીણું ઝીણું ચાલુ થયું છે. અને આમાં જોવું તો બગલા ઈર આવી છે, કદાચ તો ખડની રહે પણ નુકસાન માંડવીના ડેડવામાં કરે છે. પણ માણસ નાખી હવે મડા ઉપર વીજ પડે તો શું ફેર પડે, એવી હાલત છે. માંડવો હવે ગમે ત્યાં ઉપાડી એમ તો ઉપાડાય એમ જ છે, પણ હવે આદર હે ત્યાં સુધી જાળવવું આપણે. કેવી રીતના રમો હો
કે તમારે વાયરે ઉડી ઉડી ના રમે
એવું? અરે ચલો જાલંધર ભાઈ ભાઈ
કે તમને નહીં આવે. હું એમાં તમે તમે આવ્યા હતા ને બાબા.
આ જોતા મારા બૂટું તારે અડવાનું નથી. આ જોતા મારી હાલત પગની, આવા પહેરાય કોઈ દી બૂટા બૂટા
આ તમારા બુટા ગંઢારીમાં ભરાઈ ગયા, કાડો ભરાઈ ગયો, મને આવડે, મને કેટલા વાયરે સાફ થઈ જાય તો તમે પહેરવા દ્યો.
તો ઈ તો ઈ તને તો પહેરવા જ ના દો મારે બૂટું. પાટલી હરખી કર લ,
અને મારે તો ભાવના વેરા ફરવા છે.
પછી આગળ બોલ.
કપડા મેચિંગ ક્યાં ગઈ?
હા બોલો. હાલો,
કપડા મેચિંગ દલડા મેચિંગ કરવા હમા થોડી હારે મન મારે તો ભાવના વેરા ફરવા છે.
ભવના વેરા તો ઉમે પછી ફરવાના જ થાય, પણ અટાણે ફેરાની વાત કરો.
ફેરા એ મારી
રાજુભાઈને જો ભૂખ લાગી ગઈ, જમાઈ ગયું ભાઈ.
એ મારી કપડા મેચિંગ કરવા છે.
આપણે જો ઘરે આવી ગયા ને રાજુભાઈ કરે છે આરામ, પછી માંડવામાં ખડ અમારે મજૂર.
આરામ શું કરે, ફરવા જવું છે.
હા એમ કેમ જરાક આરામ કરે, પછી અમારે માંડવામાં ખડ ઉપાડે ને ત્યાં ભર ભરવા જાવ. આ હું ખડ હે તે નીકળે જ ને હવે.
ઘણું ખર્ચ, હું થાકી ગયો.
હમ
દરિયા હાલ રાખીએ કોણ
ક્યાં
ન્યા
ખડ હે? ખડમાં હલર હાલતા હે ક્યાંય?
પણ માંડવીમાં
માંડવીમાં મહેતા જવો જોઈએ ને.
મેં જાય તઈ થાય કે રહું હા
હાલો તમે બે જણું છો ને તો આ ખપરી દી જાવ્યો ખીમા નાના.
હા
હાલ્યો જાવ દી જાવ.
ખંભે દાંતો એકબીજાની નાક ને ના હતી.
દાંતો લાગે ને આમ.
લાવ
હાલો
બે લઈ જાય કે
એક જ હવે એની હિયા મૂકી દે જીયા, તું મૂકી દે જીયા, તું મૂકી દે.
ખંભે ખંભે
હાલ ઉપાડ.
તો ગેહુના કિનારા કરી દેજો.
હાટે
હા ધ્યાન રાખજો,
હેઠે ના ફૂટકવી જોઈએ.
તમે જો ને નીચે જો.
નીચે જોઈને હાલજો, ઝાડા ના જ અટકતા જાજો,
અને પાછા વેલા આવી જાજો બરકા વગરના.
પાછા આગળ આવતા રહેજો હો.
જીયાન.
પણ હવે એવી તું શું વાતું કરી?
હા હા, એ નહીં વડો હે વાત.
આ મુકા હે તો પગમાં લાગીએ દાંતો, હરખી પકડજે. હાલો ભાઈ જો અમારે બે હાવજને મૂકી છે અહીં પાડોશી ત્યાંથી ઓલા પાથરા ફેરવા ખપારી રાજુભાઈ લઈ આવ્યો તો તે છોકરા જાય છે દેવા. જો આમ જ મકાઈ ને
થોડીક વાર લાગે.
કેમ કરતા આવી રહ્યું વાંસઠ કહેવાય એને આવી રહ્યું તે સામું.
મેં અહીંથી જો મેં કોઈ આમ રસ્તો મોટી હતી.
હા, જરાક રસ્તો તેમનો મળીએ, પણ હવે વહેલા આવજો કે ત્યાં ખોટી થવું જો હે. જાવ નિરાયતે થોડીક જ વાતું કરજો, વધારે ના કરજો. જલા તાર કેટલી વાતું કરવી જો?
મને તો મને તો પાંચ હજાર કરવી જોઈએ.
પાંચ હજાર વાતું કરશી તું? ઠાક હાલ જીકોડજો નામે વડી વડી કરજો.
પેલા પણ
આય જલા વાતું વડી વડી જ કરજો, નબરી ના વાતું. અને ખપારી ભૂટકવા ના દેજો ને લાગવાનું ધ્યાન રાખજો ને એમ કહેજો કે આ સંભારો તમારે ખપારી હો. હા જો છોકરાઓને બેને ન્યા મૂક્યા ખપારી દેવા ને અમારે જો અહીંયા આપણે હવેડાવાળી કટકી માંડવામાં ખડ ઉપાડી લીધું હે. ચાર જણા હે મજૂર, સોનલ ને બાએ ગયા હે. સુરભીન મમ્મીને વરી પાછો આજ રાતે ઝીણો ઝીણો તાવ આવી ગયો તો તે ગયા હે દવાખાને. આગળ ફોન આવ્યો તો બાટલો ચડાવવો જો હે ગયા. હવે ખબર નહીં આ તકલીફ હમી થતી નથી. ઓલે ખેરે તો આપણે બધું રિપોર્ટ નોર્મલ થઈ ગયા ને પછી જ ડૉક્ટરે કીધું હતું કે હવે એ કે તકલીફ હોય તો આવજો, નકર બતાવવાની જરૂર નથી. પણ ખબર નહીં હવે આ એને ઘણી ઘણી થઈ જાય છે આવું અને થોડીક અણશક્તિ રહે છે. કાલે ટૂંકમાં ઓલા ભર ને ભરવા ગયા હતા એમાં શું થોડુંક આ ગરમીવાળું વાતાવરણ વધારે છે ને એના લીધે થતું હોય ખબર નથી. જોઈએ હાલો આગળ હવે ત્યાં બાપુની બે ગયા છે, કામ પડીએ તો હું જાય. અટાણે તો બાટલો એક ચડાવવાનું ચાલુ છે. માથે વાદરા જરૂર બે નેહડાનું તૈયાર કરીએ એવા કાગળ ઢાંક્યું નથી. કાગળ ઢાંકવામાં તો તરત જ બફાવા માંડે માંડવી, એટલે ત્યાં ઢાંક્યું નથી. નેહડો નજીક થાય અહીંથી એટલે અડી કાઢીને ઢાંકી આવી હગ્યું એવું હે ને તો આગળ નથી રાખ્યું. ને હાલો હવે કંઈક બહાર જેવો ટાઈમ થયો, ઓલું ખડ હે એ ભરી આવી. હાલો ભાઈ જો આજે હે ને ચાર પાંચ જણા છે એ ખડ ઉપાડે છે ને આપણે જો આવી રીતના ઢગલા થાય છે ખડ એટલે હદની બહાર થઈ ગયું હતું. કેમ કે આપણે એકે વાર નહીં જ નથી એ બધા આરહુડા હિમર માંડવો છે ને જીગર પડી જ નહીં પહેલેથી, કેમ કે આપણે એકસો અઠ્ઠાવીસમાં નેદવામાં રહ્યા ને એટલે પૂરવાર થઈ જ નહીં. પાછો મંદવાડ આવેલો લાંબો અને આ આવી ગયા છે. બહુ કંઈ વધારે અતિશય તો નથી, પણ ઇન્ફેક્શન થોડુંક વધારે આવ્યું છે. દવાથી સારું થઈ જાય. એકા તો બાટલો ચડાવ્યો હોય, ઇન્જેક્શન નાખીને એવી રીતના છે ને. આગળ જો ચારક મજૂર છે અને બે જણા આપણે ઘરના છે. હું રાજ્ય અહીં સુધી પૂઈ ગયા. હું ગયો તો આગળ પાણાવારીએ જોવા. પાણાવારીએ મેં કીધું ઢાંકી તા દીધું હે કાલનું, પણ બફારો નથી લાગતો, પણ બહુ કંઈ ખાસો એવો વાંધો નથી. અને નેહડે આપણે કાગળ નથી ઢાંક્યું, રોગું રાખીને આવતા રહીએ. હાંજે જરા તરા ઢાંકી આવ્યું આસું પાતરું. કાલ રાતે પવનની જીક હતી ને એની વારે જો આજ રહે ને તો બીક લાગીએ, કોક કોક છાંટા આવે તો વળી વધારે બફારો થાય. તાલપત્રીમાં ડબલ રાખી છે, બે તાલપત્રી ઢાંકી એટલે બહુ વાંધો નથી. પણ અહીંયા કાગરમાં છે ને બફારો બહુ થાય, એટલે કાગરમાં થોડુંક ધ્યાન રાખવું પડીએ. એ જાજી વાર પેકને પેક રાખ્યું ને તો વધારે બફાઈ જાય. એના કરતાં મેં કીધું હાંજક ઢોકળું ઢાંક્યું અને નકર છાંટા આવશે ત્યાં ઢાંકી આવશે, તો એવું છે. અને હજી જો સવારનું અહીંથી વાહુથી પૂઈ ગયા છે, હેઠા ભર છે ને વહેલા વધારે છે. અને અહીંયા આછોડિયામાં થોડીક હેહમૂરી ઓલી ગાભૂરી થઈ ગઈ છે, આપણે કંઈ લાગે ને આપણે ચોપડતા હોય ને એ હે જો આ ઘાભૂરી, કંઈ લાગે ને તો આનો રસ કાઢીને ચોપડવાથી પાક ના થાય. તો એ અહીંયા એટલામાં વધારે થઈ ગઈ છે ત્રણ ચાર વીઘામાં. અને બાકી હમેરું અને વીણાવ છે, પણ આ હેઠાભર નાડા નાડાવાર છે ને બહુ વહેલાવાળું ખડ છે. અને એક મજૂરની ટુકડી આવકમાં છે, પણ હવે બે દી થયા કહીએ કે અમે કાલ બપોરે ઉતરી જાઉં, કાલ બપોરે ઉતરી જાઉં. પાછો લગભગ ચોવીસ કલાક જેવો તો એનો ફોન બંધ રહ્યો છે, ફોન લાગે જ નહીં, કોઈ જાતનો કોન્ટેક હતો નથી. કીધું કે હમણાં કાડાવરે વયા ગયા હે, વળી પાછો આજ કોન્ટેક થયો છે તે વળી કહે કે આજ અટાણે ચડી કાલ બપોરે આવી. મજૂરનું તો એવું છે, જીરા જેવું છે મજૂરનું કામકાજ. ઘરમાં આવ્યું ત્યાં આવ્યું મજૂર, એમને આપણે ઘેરે આવ્યા ત્યાં કહેવાય કે આ આવ્યા, બાકી બધું હાલ્યા રાખે. ને જો ખડ ઉપાડવામાં આવી રીતના માંડવાને સોટા ઉપડતા જાય, આ એક સોટું ઉપડું અને આ છે આપણો ફાલ, એટલે આવું છે. અને હજી જો આમાં લગભગ ડેડવા કાચા છે, આ સોટાના બધાય કાચા છે, એક ડેડવો પાક્યો નથી. આમ જોયું તો એમ થાય કે આને એક પાણી કાઢવાની જરૂર છે. હવે ઓલા મજૂરે કાકાને આવ્યા છે એ ત્યાં એને ઉપાડવાનું થાય તો એ ત્યાં નહીં આવે, પણ આપણે જે ઓલી ટુકડી આવવાની છે એ આવી જાય ને તો કંઈક આમાં કામ ઓછું થાય. એટલે એક બે જણા એક બે જણા જે હોય ને ફ્રી આમાં કરતા હોય, બાકી ઓલું ઢાકલ છે જીવ એમાં હોય મારો વધારે, એનું શું થાય બફા હે કે શું થાય. એક તો શું ઘારવાળું વધારે હતું ને એટલે બીક લાગે. કંઈ વાંધો નહીં, હાલો ધીરે ધીરે કંઈક ઓછું કરવા લાગી મંડી વીણવા. હા વહેલા જ થઈ ગયા ને આ તો તૂટી જાય ગમે એમ કરો ને, ખાલી અડોતા તો એ ત્યાંથી થાય નોખું, જાવા કટકા જ આવે ભેગા. કાંઈ હું વારું છે બધું. હાલો ઘડીક કરી ઓછું. જો કંઈક રૂંઢાના છ જેવો ટાઈમ થયો હે, છ હવા છ સાડા પાંચ વાગે વરસાદના છાંટા ચાલુ થયા હતા અને મારે રાજુભાઈનું ભગાણ પડ્યું હતું, જો આખા પર લઈ ગયા છે. નેહડે અમે હે ને કાગળ નહોતું ઢાંક્યું, એટલે છાંટા આવ્યા પહેલાં પહેલાં બસ પૂગી ગયા, કાગળ મસ્ત ઢાંકી લીધું ને વરસાદ આવ્યો અને લાઇટ વાઇટ વહી ગયા હે, અંધારું જેવું ટૂંકમાં થઈ ગયું છે વાતાવરણ અંધારા જેવું. અને ચા બનાવ્યો ભાઈ વાટકામાં, જોઈ રહ્યો અમારા વિરેનભાઈ અહીં કરે છે લેસન. ખબર નહીં વિડીયો તો કેવો આવે છે. આ બાજુ જો વાસિંદા હાલે છે નામી, ટૂંકમાં પાંચ પલર થાય ને એવો વરસાદ આવી ગયો છે. અને ચા પીને હજી જવું જોઈએ નેહડે, જરાક જોઈ આવી. હાલો ચા પીવો હોય આવી જાવ, બાકી આપણે ચા પીને જઈ આવી જરાક વળી પાછા નેહડે. જો આપણે આવ્યા હતા નેહડે, ભરું ભરું તો આમ તો કમ્પ્લીટ ઢાકલ છે આપણું કાગરિયું, પણ એક ઝાટકા માથે હે ને બે બાચકિયું રાખેલ હતી હતી ત્યાં કાગળ ઢાંકવા આવ્યા હતા અને ઝાટકો ચાલુ કરી દીધો હે, કેમ કે અહીંયા વધારે હવે ભૂંડણા જ છાંડી ગયા હે, ઝાટકો રાખ્યા પછી નથી આવ્યા.
હમ.
પણ કૂતરાના બી કે કૂતરા કાગર ઉપર ચડી જાય. અમારે પાણાવારી ગોપાલ કહેતો હતો એ કે આના ઉપર કૂતરા ચડે છે એ કે.
ઓ હા, તોય પણ કાગળ નથી ને એટલે સારું હે, નકર તો બગાડી નાખે.
હું ગયો તો ત્યાં કે કહેતો હતો મને હા, કાગર હોય તો તરત એના ઓલા નખ બેસી જાય એટલે તૂટી જાય.
હા, નખ બેસી જાય ગોખા કરીને.
તાલપત્રી છે ને એટલે વાંધો નથી ને, તાલપત્રી ત્યાં તો બે નાખી ભેગી એટલે બહુ વાંધો નથી કંઈ. હવે ખબર નહીં હું પોઝિશન હોય ને, નામી પાથરા હોય ને તો ઉપર ઉપર એટલો એટલો થર પલાળી દઈએ ને એટલો વરસાદ આવી ગયો હે. હજી જો એમના ભીંજાઈ ગયા છે, સાટો સાટો ચાલુ છે. એટલે રાજુને કહું પેલા એનું કામ કરી લઈને પછી નાવણ ધોવણ કરી, કપડાં ચેન્જ કરી.
એક ઝલક સારી આવી ગઈ હતી હો.
હા, ઝલક જોરદાર આવી ને. હજી કાલ આખો દિવસ અને આજની રાત ટૂંકમાં જોર વધારે છે. અને બાકી આપણે ઘણી બધી કોમેન્ટો આવી છે કે અમારે વરસાદ એટલો બધો છે ને અટાણે નામ ભૂલાઈ ગયા, ઘેરે લાઇટ હે નહીં, નહીંતર તમને કે ભાવનગર સાઈડ હે, અમરેલી સાઈડ હે, ઘણી જગ્યાએ છે. ટૂંકમાં આપણે પાંચ પાંચક કોમેન્ટ એવી આવી હતી કે વરસાદ અમારે છે એમ.
હમ.
તો ભાઈ વરસાદ ત્યાં થયો છે, અમુક ખેડૂતને નુકસાન છે. અમારે પાલા બાપુ કે મારે જરૂર છે એ કે ભલે વરહે, એટલે એવું છે. અને એક કોમેન્ટ આપણે એ આવી હતી બેનની, હંસાબેન હોય કે મંજુલાબેન હોય, નામ ભૂલી ગયો હું, પૂછતા હતા કે હાથીઓ કેદી બેહે ને એ કહેજો. તો હાથીઓ ગઈ રાતે હાથીઓ બેહી ગયો છે અને હાથીઓ કોલ દઈ ગયો. આ વરસાદ હાથિયામાં આવ્યો એટલે આપણે ગામડાના માણસોની કહેવત છે કે હાથીઓ વરહે ને એટલે આવતું વરસ સારું થાય એમ, બરાબર.
હા હા
અને અમારે અહીંયા એમ કહીએ છે કે હાથીઓ કોલ દઈ જાય એટલે આવતું વરસ સારું થઈ જાય. તો હાથીઓ કોલ દઈ ગયો, હાથીઓ લગભગ કાલ રાતે બેસી ગયો, પાલા બાપુ કહેતા હતા. બાકી મને કંઈ હાથિયામાં બહુ ખબર પડે નહીં અને એટલું આપણે જાણ્યું નથી, પણ પાલભાઈ કહેતો હતો એ કે કાલ રાતે બેસી ગયો હાથીઓ,
હા હા
બરાબર. હાલો તો અમારે હવે ઢાકઢૂમનું કામ ત્યાં કમ્પ્લીટ થઈ ગયું. અને આ સિઝનમાં આગતર વાઢવામાં વાઢ હોય એમાં ના પરલે ને તો ખરેખર એ ખેડૂત ના કહેવાય. અમે વાં પલાઈ દો હે ને.
હા, એક ભર જેટલું બોલાય છે.
ધૂનમાં ધૂન જેવેલી કટકીની માંડવી હતી ને આપણે તેવી આયરું પાડ્યું હતું ઘેરે, એના પાથરા જ પડ્યા હે, એના ભર નતો કર્યો, એક જ ભર થાય એમ છે, પણ એ બધા પાથરા પડેલા.
હવે ભલે મન મૂકીને વરહવા દે તો
હા, હવે બીજું કંઈ થાય નહીં.
એ દુસો તો અમે જાહે.
હા, ડૂચો એનો કાળો થઈ જાય, બીજું ત્યાં વાંધો ના આવે. માંડવી તો આપણે ફેરવી ફેરવીને હૂકવી લઈ, પણ ડૂચો કાળો થઈ જાય, બગડી જાય.
હમ હમ હમ.
અને આ જો બફા હે નહીં બે જગ્યાએ તો હજી કંઈ એટલેથી વાંધો નથી. હાલો હવે ભાગી ઘરે. નાખ નાખ તો ના ના
નથી કરી આ ટોલ નાખું ના.
આ ઢાઈ કે ટોલ નાકું નાખીને દસ દસ વસૂલવાની જરૂર છે ને.
હા, દસ હજાર મુકતા જ આવે એ પછી.
દૂધ વાર.
હા, લીલગરીનું લાકડું રહે,
હા, અને આડું રાખી દેવાનું ને.
આટલું રાખી દેવાનું એવું ભરાવીને. ઓલું બહુ કિશન મામાને કહેવાનું તમે એક રાખો.
હા, આપણે હા, ને બાકી મિત્રો જો આ ટાઈપનું કંઈક વાતાવરણ આવું થઈ ગયું છે. અને ભોળાનાથને ઉપર આપણે છોડીને વયા જાય કે ભોળાનાથ તું ધ્યાન રાખજે બાપ.
હા, એ તો એ જ ધ્યાન રાખે ત્યાં તો આપડો મોરો ઉલરી ગયો.
નકર અહીંયા એવી એવો મોરા ઉલરે, ખાતર સુપર કે કઈ નહીં, એમને એમ થઈ ગયું હે.
ના બોલ રે, સાચી વાત. હા, મીડિયમ મીડિયમ ભર્યા હતા પણ તોય મોરો ઉપાડતો હતો કા થોડો ગારના લીધે ને.
હા,
બાકી શું અમારે રાજુભાઈને કહેવાનું થાય કે માંડવી બોરી છે એમાં.
માંડવી હોય તો જ ઉલરે ને.
હા, નકે મોરો ટ્રેક્ટરનો થોડો ઉપડે, કઈ એક જણો આગળ બેઠો તો તોય ઉપાડતું હતું, એટલો હતો.
હા, હાવ ઘોડો થઈ જાય એક વાર તો માન પુગાડ્યો.
હા હા, છેલ્લો ભર હે ને તો માન પુગાડ્યો.
નકર એમ થાય ધૂળ હોય ને મોટા, તો એમ થાય કે હાલો સમજાણું ધૂળ આમાં આવે છે, આમાં ધૂળ જ છે.
હા, આમાં તો ધૂળ જરા હતી જ નહીં, બૈડ બૈડ વાળામાંથી જે ઉપડો તો એ ભરતા.
હા,
પાણાવારીમાં ધૂળ હતી, અહીંયા ધૂળ જ નથી કે.
અહીં ધૂળ નથી તોય મને લે એમ હતું કે આમાં નહીં ઉપડે, પણ એટલે ઉપડી ગયું. આમ
હા, એ તો માન પુગાડ્યું, એની તો આહા નથી મોરો ઉપાડે. આ બધું ઢાકઢૂમ કરીને હવે ભાગી વેલેરા.
એલાડું થઈ ગયું છે.
હા, એલાડું છાંટો છાંટો કહત રહ કે ને એવું ચાલુ થયું હે અટાણે.
હા,
હમ વધારે આમ પોરબંદર સાઈડ ને એ બાજુ વધારે દેખાય છે. બાકી તો હવે ખબર નહીં ક્યાં કેવો હોય, કોમેન્ટો આવીએ આપણે
બૈડો બૈડો મને એમ છે વધારે લે,
હોય કદાચ. કારાવાડમાં કાલે હતો ને, કાલ હતો જીવા મામા, કાલ પરમદી જીવા મામા કહેતા હતા.
ખબર નથી. હા હા, તો એ સાઈડ.
અને આપણાથી જેમ ગામ બાજુ વધારે છે, આજના બે રેડા એ બાજુ વધારે છે
હા, આપણે તો એ ઓછામાં ઓછા રહી ગયા છે.
રહી ગયા. હા, હાલો મિત્રો, જો લાઇટ આખણી આવી છે, સાડા નવ જેવો ટાઈમ થયો છે, મોટર હાલતી કરી છે, બહુ છાંટા નથી. વાયવારા ભાગમાં તાણ બહુ શાંતિ. રાજુને કહું કે હાલને કરી હાલતી, વરસાદનું તો કંઈ નાઠો ના હોય, આવે એ નહીં આવે. ખડ ખાલી એવડું એવડું જ છે જો. આવા છોટા તો વીણાવશે હમેરવાના, મારાથી ઊંચી હાઈટ કરી ગયો છે. હવે હક કરીને હુઈ જાહો ને.
મને આપણા સિવાય કોઈ હાંકતું નહીં આજકાલ.
હા, આપણે કામના બહુ ને,
આપણે કામના હે ચાલુ મેં પાણી કરીને
આપણે વાયરન ખબર
બાપ દીકરો બે ત્રીજે દી આવે તો કપાસમાં કે પાયલો થઈ ગયો.
ખરી જાય ને વરસાદ. ભાઈ જો હું રાજીઓ બે પાણી ચાલુ કરીને હવે ઘેરે જાય છે. સાડા નવ દસ જેવો ટાઈમ થયો, થોડીક વાર પહેલાં જ લાઇટ આવી છે. એટલે રાજ્યને કહું વરસાદનો કંઈ નેઠો હોય નહીં આમાં હે ને, આપણે મોટર ચાલુ રાખવી છે. એકસો અઠાવીસ નંબર માંડવી છે ને, એમાં પાણી વધારે લગભગ થાય નહીં.
હા, હમ,
અને બત્તી સામે રાખી હતી, હેઠે કંઈ ખૂટતું નથી, ક્યાં જાય.
હા હા હા.
અને આમ તો મેં તો બૂટું પહેર્યા હે, રાજુભાઈને કાકરીઓ અંદર ગરી ગયું હતું, ભાઈ વળી કાઢીને આવી ગયો. રાજુભાઈને પગમાં બૂટે છે નહીં.
પછી બાથરૂમ ને ખાડા ઢારો.
હા, એ તો ભાઈ આમાં ભરોસો કંઈ નહીં, ક્યાંથી ક્યાં નીકળી જાય માણસ.
હા,
હા, તું થઈ જાય મોસ. હાલો જો આવી કાંઈ છે, થોડોક રાજ્ય વરસાદ વધારે આવી ગયો તો ફુવારાને કાંઈ મટી જતી કા.
હજી કાલે નહીં પરાક્રમ બતાવે.
હા, આવું હોય તો આવે. હજી કાલનો દી નામે જોરવાળો છે દિવસ, પછી ઘટવામાં રહે.
હમ.
જોઈએ આજ રાતનું જોર દેખાડે છે પણ લાગતું નથી આવે એવું. ને કાલ કદાચ એક દી હજી રહે. હાલો તો એવી કંઈક અપડેટ હતી આજની.